Garbada નગર સહિત પંથકમાં ઉત્સાહભેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન પહેલા નગરની મહિલાઓએ હોળીની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ રાત્રિના 8:15 કલાકે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા નગર સહિત તાલુકાના ગામોમાં હોળીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગરબાડા નગર સહિત તાલુકાના ગામોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ગરબાડા ખાતે હોળી ચકલા મેદાનમાં હોળી પ્રગટાવતા પહેલા નગરની મહિલાઓએ હોળીની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ રાત્રિના 8:15 કલાકે ડબુકતા ઢોલના તાલે ધાર્મિક વિધિ સાથે હોળીનું ગામના પટેલના હસ્તે પૂજન અર્ચન કરી પરંપરાગત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. તે દરમિયાન મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ભાવિકોએ ભક્તિભાવપૂર્વક ડબુકતા ઢોલના તાલે પ્રગટતી નાની મોટી બંને હોળીની પ્રદક્ષિણા કરી હતી. હોળીની ધજા લૂંટવાનો પણ એક અનેરો ઉત્સાહ હોય છે. હોળીનો વાસ દાંડો જેવો બળીને નીચે પડ્યો કે તરત જ લોકોએ હોળીના ધજા લૂંટવા માટે પડાપડી કરી હતી અને ધજાની ખેંચાણ કરતા નજરે પડ્યા હતા. હોળીના તહેવારની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગરબાડા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.